તો મિત્રો ફાઇનલી પૂગી ગયા છીએ રામા મંડળમાં. તમે જુઓ અહીંયા વહી આવ્યા છીએ અને છે આ અમારા કલાકાર કા દીપકભાઈ, બોલો કાંઈક શું કહેવો?
સીતારામ
ને પૂનમબેન ચૌહાણ પણ આવવાના છે આખ્યાનમાં ગાવા. તો હેલો મિત્રો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો આજે છે રામા મંડળને આપણે લાઈવ કરવા જઈએ છીએ. અમર પથ્થો અને અહીંયા છે સૈલો. અને જો મેં ગાડી લઈ લીધી ને અમે જઈ. અને આ છે અમાર હરિયો, એ કે મને ન લેતો બ્લોગમાં, એમ કે પાછો મને ન લેતો. બોલ આવું જ તારે?
ના ના હો.
કેમ કેમ ને આવું? એ કે પેલા મજા ને હું છું તી તને
ના ના, મજા નહીં એલા. હમ. તાવ આવી ગયો, રવા દે.
આ દાંત કાઢે. અને તો આપણે જઈએ, હાલો બી કન્ટિન્યુ રહેજો તમે બ્લોગમાં, તો મળીએ હાલો. તો મિત્રો ફાઇનલી પૂગી ગયા છીએ રામા મંડળમાં. તમે જુઓ અહીંયા આપણે લાઈવ કરવાનું છે અને અંદર આપણા મિત્રો છે. તો હાલો ના લઈ જાઓ અને તમને બતાવું બધા તાર થાય છે ને કયું કયું પાત્ર ભજવવાના છે ને તબલસી ને કલાકારને બધું બતાડું. તો હાલો આપણે જઈએ. અમે અમે અહીંયા વહી આવ્યા છીએ અને છે આ અમારા કલાકાર કા દીપકભાઈ, બોલો કાંઈક શું કહેવો?
સીતારામ. બસ બાપાનું ભજન કરીશું આજે.
અને આ છે અમારા બેંજા માસ્ટર અને આ છે અમારા તબલસી. અને જો અહીંયા છે તમને દર્શન કરાવી દઉં રામાપીરના, તો દર્શન કરી લેજો ને કન્ટિન્યુ રહેજો, ચાલુ થાય પછી તમને દેખાડું. જો બધું સેટઅપ થઈ ગયું છે ને આ ભાઈ અમારા અહીંયા બેસી ગયા છે. હવે જો ફોન ચાર્જિંગમાં મૂકી દીધો, અહીંયા આવીને પાછો ફોન ચાર્જિંગમાં મૂકો. બોલો કા ફોન દાંત હું કાઢે? આ બધા હું બ્લોગ ચાલુ કરું ને એટલે દાંત જ કાઢે હારા. તો જો અહીંયા મેં લાઈવનું મૂકી દીધું છે, હવે હવે ચાલુ થાય એટલે રમીએ. અને પૂનમબેન ચૌહાણ પણ આવવાના છે આખ્યાનમાં ગાવા. તો ચાલો તમને બધું આખ્યાન એવું બતાડું, તો કન્ટિન્યુ રહેજો.
હે મારી માતા, તારું સપનું પૂરું કરશે, તારું જગમાં રહેશે નામ. રેણી કેણી જોઈ દુનિયા કરશે સલામ. હા સરકાર, સરકાર. જય જય મેલડી, જય જય મેલડી, જય જય મેલડી. જોડાની ઝપટે જો ચડે, જબર જોડાની ઝપટે જો ચડે, મારી માતા રૂઠે તોય ગોઠ્યા નો જડે, ગોઠ્યા નો જડે, મારી મેલડી રૂઠે તોય ગોઠ્યા નો જડે, ગોઠ્યા નો જડે. એ આ મેલડી, આ મેલડી, હીરાનગર વાળી, આ મેલડી, આ મેલડી, મેલડી મારી માવડી. દુનિયા તો મતલબી છે દુનિયા, એ દુનિયા તો દુનિયા તો મતલબી છે દુનિયા. એ દુનિયા અમારી કોઈ હકી નહોતી, અમારી દુબળી દશા હતી, કોઈ નહોતું ત્યારે મારી મેલડી હતી. એ ઓખાના વેળામાં ઉતરી આવી, આપી દીધી માય દુઃખને વિદાય, કોઈ નહોતું ત્યારે મારી મેલડી હતી. એ દુનિયા અમારી કોઈ હકી નહોતી, અમારી દુબળી દશા હતી, કોઈ નતું ત્યારે મારી મેલડી હતી, એ કોઈ નતું ત્યારે મારી મેલડી હતી, એ કોઈ નતું ત્યારે મારી મેલડી હતી.
રામદેવ પીર બાપાનો જન્મ થઈ ગયો છે અને હું સૂતો છું. તમે તો મિત્રો, રામા મંડળમાંથી વહી આવ્યા હતા ઘરે અને જો તમે અહીંયા કેટલા વાગી ગયા છે, બાર વાગી ગયા છે અને આપણે ઘરે વહી આવ્યા હતા. અને blog ગમ્યો હોય રામા મંડળવાળો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોને શેર કરો, એટલે મને ખબર પડે કે blog કેવો બન્યો છે. મળીશું બીજા બ્લોગમાં.